નમસ્કાર મિત્રો, હું બુધાભાઈ ધનજીભાઈ બારિયા, ગામ ધ્રુપકા. હાલ સિહોર તાલુકાની અંદર પાલડી ગામની અંદર અમે આવ્યા છીએ, જ્યાં બેનની સાથે જે ઘટના બની છે. બેનની ઉંમર પણ હજી નથી, 17 વર્ષની ઉંમર છે. અને જે રેશનિંગની અંદર જે રેશનિંગ લેવા માટે જતા હોય તો ગામડાની અંદર તો આપણે જોઈએ છીએ કે ખરેખર બહેનો દીકરીઓ જે કંઈ બાળકો એ જ બધું કામ કરતા હોય, કારણ કે વડીલો છે નોકરીએ જતા હોય, કામકાજે જતા હોય કોઈ પણ જગ્યાએ ખેતીવાડીમાં. તો ખરેખર આ જે ઘટના બની છે એ એક દુઃખનીય ઘટના છે. અને ખરેખર હું આપણા સમાજને એક એટલો જ સંદેશ દેવા માંગુ છું કે આવી એક ઘટના અહીંયા નથી બની. આપણે બેનની આમ તમે જોઈ શકો, અમે અહીંયા આવીને એને પૂછી છીએ તો એ બોલી પણ નથી શકતા, એટલા ગભરાયેલા છે. તો એ લોકોનું કહેવું એવું છે કે સમાજનો આજ સુધી અમને કોઈ એવો સપોર્ટ નથી, અત્યાર સુધી કોઈ એવો નેતા કે આગેવાન કોઈ પૂછવા નથી આવ્યો કે ખરેખર બેન તમારી માથે શું થયું છે. તો ખરેખર હું એક આપણા સમાજને એક એવો સંદેશ દેવા માંગુ છું મીડિયાના માધ્યમથી કે ખરેખર જાગૃત થાઓ અને આવી કોમલ દીકરીઓ આપણી છે એ ઘરની અંદર અત્યારે છુપાઈને બેઠી છે અને બહાર નીકળવું છે તો બહાર નીકળાય એવું પોઝિશન નથી. તો ખરેખર આવા નરાધમો છે, આપણે હર્ષ સંઘવી સાહેબ જે મીડિયામાં જે મોટે મોટે બરાડો નાખે છે, પોલીસ એમ કહે છે અમે તમારી સાથે છીએ, તમારા મિત્ર છીએ, તો કઈ રીતે આ બેન દીકરીઓ સુરક્ષિત નથી? આજે અવાજ નથી ઉપાડી શકતા, નથી બોલી શકતા, એનું મેન કારણ એ છે કે ખરેખર જો કાયદોની વ્યવસ્થા વ્યવસ્થિત હોય તો કોઈ બેન દીકરી માથે આવી રીતે કોઈ બોલી ન શકે. એટલે ખરેખર હું તો એમ કહું, આવા નરાધમને જાહેરમાં એનું સરઘસ કાઢવામાં આવે અને એનો જે કાંઈ ધંધો રેશનિંગનો હોય તો એનું રેશનિંગ પણ એનું કેન્સલ કરવામાં આવે અને આને ખરેખર આના પાસા થવા જોઈએ અને ક્યારે જામીન પણ ન મળવા જોઈએ. જો ખરેખર આવી સખત સજા કરવામાં આવશે તો જ બેન દીકરીઓ સુરક્ષિત રહેશે અને ફરીને કોઈ આવો કાયદો નહીં, આવી કોઈ બેન દીકરીઓની છેડતી કોઈ નહીં કરે, કોઈ અભદ્ર માંગણી નહીં કરી શકે. તો ખરેખર હું બેનને કહીશ કે તમે જે કાંઈ તમે તમારા દ્વારા જે કાંઈ સમાજને તમે જે સંદેશ દેવા માંગતા હો એ તમારા બે શબ્દોમાં જે કાંઈ તમે બેન કહો છો એ થોડુંક રજૂઆત કરો તમે.
તો હું એ જ કહેવા માંગુ છું કે બધા જાગો, જાગૃત જાગૃત થાઓ. અને આજ મારી બેન આરે બન્યું, કાલ તમારા બધા તમારી બેનો હશે, તમારી બેનો દીકરીઓ છે એને આરે બનશે તો એટલે અવાજ તો બધાને થઈને ઉઠાવશું તો જ તે કામ આવશે એમ, નકર તો કાંઈ કામનું નહીં. અમને સપોર્ટ કરો, બસ આમાં બધા અવાજ ઉઠાવો.
જય કોળી સમાજ.
જય કોળી સમાજ.